સાદું વ્યાજ. સાદું વ્યાજ એટલે કે એવું વ્યાજ જે વર્ષો સુધી ચેન્જ ન થાય. એટલે કે માની લો કે પાંચ હજાર રૂપિયા લઈ અને તમે બેંકમાં જમા કરાવો છો, એ પાંચ હજાર રૂપિયાનું દર વર્ષે એક કોન્સ્ટન્ટ વ્યાજ મળે અને જે દર વર્ષે જ ઉમેરવામાં આવે, આ પ્રકારના વ્યાજને સાદું વ્યાજ કહેવામાં આવે છે. માની લો કે પાંચ હજાર રૂપિયા તમે બેંકમાં જમા કરાવવા ગયા દસ ટકાના દરે એક વર્ષ માટે, તો એક વર્ષનું વ્યાજ થશે પાંચસો રૂપિયા, જે પાંચ હજારમાં ઉમેરવામાં આવશે અને બેંકની પાસબુક પ્રિન્ટ કરાવતા પાંચ હજાર પંચાવનસો રૂપિયા એમાં હશે. પાંચસો રૂપિયા જે મળ્યા એ વ્યાજ મળ્યું છે. પછી બીજા વર્ષની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે પણ પાંચસો રૂપિયા મળે. ત્રીજા વર્ષની ગણતરી કરવામાં આવે તો પણ પાંચસો રૂપિયા મળે. તો આ પ્રકારનું જે વ્યાજ છે એને સાદું વ્યાજ કહેવામાં આવે છે. સાદા વ્યાજની ગણતરી દર એક પહેલા વર્ષે જ થઈ જાય છે. બેંકમાં રકમ જમા કરાવતા જે એક કેલ્ક્યુલેશન થઈ અને જે વ્યાજ મળે એ એક વર્ષ માટે કેલ્ક્યુલેટ થઈ ગયું. પછી બીજા વર્ષે પણ એટલું જ વ્યાજ મળે, એટલે કે વ્યાજ બદલાય નહીં. તો આપણે સાદા વ્યાજની વ્યાખ્યા આપવી હોય તો કયા પ્રકારે અપાય? કે વર્ષો સુધી મળતું એક સરખું વ્યાજ એટલે સાદું વ્યાજ. હવે આપણે આ સાદું વ્યાજ સમજીએ એ પહેલા સાદા વ્યાજ માટે કેટલાક નાના નાના મુદ્દાઓ છે, જેવા કે મુદલ, મુદત, વ્યાજ, વ્યાજનો દર, આ વિશે આપણે માહિતી મેળવીએ. તો પહેલા આવશે મુદલ. લ કહેવાય પ્રિન્સિપલ. મુદ્દલ કોને કહેવાય? જેના પર વ્યાજની ગણતરી કરવામાં આવે એ રકમને મુદ્દલ કહેવામાં આવે છે. તમે કોઈ એક ચોક્કસ અમાઉન્ટ જ્યારે બેંકમાં જમા કરો છો અથવા તો બેંક પાસેથી લોન રૂપે અમુક રકમ લેવામાં આવે, તો એ જે મેન રકમ છે ને કે જેના પર વ્યાજની ગણતરી થવાની, તો એ રકમને મુદ્દલ કહેવામાં આવે છે.
મુદલને પી સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. પ્રિન્સિપાલનો પી કોમન લઈ લીધો. એટલે ટૂંકમાં મુદલ એટલે કે આપણે જે રકમ બેંકમાં જમા કરાવીએ અથવા તો બેંક પાસેથી જે લોન રૂપે લેવામાં આવે એ એક ચોક્કસ અમાઉન્ટ છે, એને મુદલ કહેવામાં આવે છે. હવે આગળ વાત કરીએ મુદત. મુદત એટલે ટૂંકમાં સમય, ટી વડે પણ દર્શાવવામાં આવે. મુદત એટલે સમય. આપણે સામાન્ય ભાષામાં ઉપયોગ થતો હોય મુદત શબ્દ. બસ મુદત એટલે સમય, કે જેટલા સમય માટે આપણે કોઈ એક રકમ ચોક્કસ બેંકમાં જમા કરાવી એનો એક ટાઈમ હોય કે એક વર્ષ માટે રાખવી, બે વર્ષ માટે રાખવી, એના પર બેંક વ્યાજ આપતી જ હોય, અમુક દર નક્કી કરેલા હોય. તો જે મુદત એટલે કે જેટલા સમય માટે રાખવામાં આવી ને એને મુદત કહેવામાં આવે છે. જો ગણિતની ભાષામાં વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? મુદત એટલે શું? તો કે જેટલા સમય માટે મુદલ પર વ્યાજ મળે તે સમયને મુદત કહે છે. અથવા બીજી ભાષામાં કેવું હોય, હજી ચોક્કસ ભાષામાં, કે આપેલી મુદલ ઉપર, આપેલા મુદલ ઉપર જેટલા સમય માટે વ્યાજની ગણતરી કરવામાં આવે, ગાણિતિક ભાષામાં આપવી હોય તો આપેલા મુદલ પર વ્યાજની ગણતરી જેટલા સમય માટે કરવામાં આવે તે સમયને મુદત કહે છે. અને મુદતને એન સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. મુદતને એન સંજ્ઞાથી દર્શાવાય છે. હવે અહીંયા એક પ્રશ્ન થાય કે પ્રિન્સિપલ મુદત ને પી થી દર્શાવવામાં આવે તો એન ને કેમ એન થી દર્શાવવામાં આવે? એનું કોઈ એનું કોઈ ચોક્કસ ફૂલ ફોર્મ નથી ખબર. ટાઈમનો એક એકમ છે એટલે ટી થી દર્શાવી શકાય છે, પણ જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી એન એટલે નેચરલ નંબર નંબર આ હોય છે. હવે તમે એન ને જગ્યાએ ટી રાખી દો તો એનું સાદા વ્યાજનું સૂત્ર થઈ છે આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. એની જગ્યાએ ટી લખતા પી આર ટી થઈ જાય, એના કરતા એન સારું લાગે, પણ અહીંયા I think natural નંબરનો એન લગાડવામાં આવેલો છે. તો આ વાત થઈ ગઈ મુદ્દતની. હવે આગળ વાત કરીએ. હવે વ્યાજની વાત કરવાની છે. વ્યાજ એટલે શું? વ્યાજ ઇન્ટરેસ્ટ. વ્યાજ કોને કહેવાય? ચોક્કસ ગણિતિક ભાષામાં વ્યાખ્યા થશે મુદત પૂરી થયે, મુદત પૂરી થયે મળતી મુદલ ઉપરની વધારાની રકમને રકમને વ્યાજ કહેવામાં આવે છે. વ્યાજને આઈ સંજ્ઞાથી દર્શાવવામાં આવે છે. મુદત પૂરી થયે મળતી મુદલ ઉપરની વધારાની રકમને વ્યાજ કહેવામાં આવે છે. માની લો કે પાંચ હજાર રૂપિયા તમે બેંકમાં જમા કરાવો છો દસ ટકાના દરે એક વર્ષ માટે, તો એનું વ્યાજ મળશે પાંચસો રૂપિયા. તો મુદલ કેટલું હતું? પાંચ હજાર. એ ઉપરાંત કેટલા મળ્યા? પાંચસો. તો એ પાંચસો રૂપિયા છે એને વ્યાજ કહેવામાં આવે છે, એની સંજ્ઞા આઈ છે.
એટલે કોઈ પણ પરીક્ષા હોય એમાં જો સાદો વ્યાજનો દાખલો આપેલો હોય અને વ્યાજ આપેલું હોય રકમ સ્વરૂપે, તો આઈ is equal to જે રકમ આપેલી છે એ લઈ લેવાની. હવે વાત કરશું આપણે વ્યાજનો દર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ. વ્યાજનો દર કે શું કહે? ગણિતની ભાષામાં વ્યાજનો દર એટલે રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ, એટલે વ્યાજનો દર. વ્યાજનો દર હંમેશા ટકાવારીમાં હોય છે. વ્યાજનો દર હંમેશા ટકાવારીમાં હોય છે. એટલે કે રકમમાં જ્યાં કોઈ ટકા આપેલા હોય કે એટલા ટકાના દરે, એટલા ટકાના દરે, તો એ રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજનો દર આપેલો હોય છે અને વ્યાજના દરને આરની સંજ્ઞાથી દર્શાવવામાં આવે છે. એટલે ટકાવારી જ્યારે આપેલી હોય, આ પ્રકારના દાખલા આવશે, ઓબ્જેક્ટિવ આવશે, એમાં જ્યારે ટકાવારી દેખાય તો આર is equal to જે રકમ આપેલી છે, જેટલા ટકા આપેલા છે એ લઈ લેવાના. હવે વાત કરીએ આની, રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ એટલે શું? એ એક રૂપિયાનું સો રૂપિયાનું એક વર્ષનું જેટલું વ્યાજ થાય ને એને વ્યાજનો દર કહેવામાં આવે છે. તો આપણે માની લો કે પાંચ હજાર રૂપિયા બેંકમાં આપણે જમા કરાવેલા છે, એનો વ્યાજનો દર છે દસ ટકા. સોરી, દસ ટકા વ્યાજનો દર નથી, એક વર્ષ માટે એની મુદત છે, એક વર્ષની એની મુદત છે. વ્યાજ કેટલું મળે છે? પાંચસો રૂપિયા. તો વ્યાજ મુદલ કેટલું થઈ જશે? પંચાવનસો રૂપિયા. આટલા રૂપિયા આપણા બેંકમાં જમા રહેશે, અથવા તો બેંકમાં જ્યારે પ્રિન્ટ કઢાવશો પાસબુકની તો પંચાવનસો રૂપિયા એમાં જમા છે એક વર્ષ પછી. તો આના માટે વ્યાજનો દર શું ગણાય? તો કે વ્યાજ કેટલું આવ્યું છે? પાંચ હજારનું પાંચસો, એટલે કે પાંચસો રૂપિયાની ટકાવારી કેટલી થાય પાંચ હજાર સામે? તો એના માટે ત્રિરાશિનો નિયમ લાગુ પડે છે કે પાંચ હજાર રૂપિયા હતા એના પાંચસો વધારાના મળ્યા. પાંચસો વધારાના મળ્યા એ શું છે? વ્યાજ. અને વ્યાજની ટકાવારી એટલે વ્યાજનો દર. પાંચ હજારે પાંચસો મળ્યા તો ટકાવારી શોધવા માટે સો નો ઉપયોગ કરવામાં આવે, તો સો એના ટકા કેટલા?
સો ગુણ્યા પાંચસો છેદમાં પાંચ હજાર, તો દસ ટકા જવાબ આવ્યો. તો આ દસ ટકા જે છે ને એ વ્યાજનો દર છે. કેના માટે? પાંચ હજાર રૂપિયા માટે, એક વર્ષ માટે. એટલે અહીંયા સો નો ઉપયોગ કર્યો છે કે રૂપિયા સો નું એક વર્ષનું વ્યાજ એટલે વ્યાજનો દર. ટકાવારીના સંદર્ભમાં કીધું છે, અહીંયા ટકાવારી જ આવી જાય છે. વ્યાજનો દર હંમેશા ટકાવારીમાં હોય, માટે અહીંયા સો રૂપિયાનો ઉપયોગ કર્યો છે. રૂપિયા સો નું એક વર્ષનું વ્યાજ એટલે વ્યાજનો દર. જેમ કે પાંચ હજારનું પાંચસો થાય છે તો સો રૂપિયાનું કેટલું કેટલા રૂપિયા વ્યાજ થાય? તો કે સો રૂપિયાનું દસ રૂપિયા વ્યાજ થાય. પણ અહીંયા દસ ટકાના સ્વરૂપમાં લેવાના. વ્યાજનો દર હંમેશા ટકાવારીના સ્વરૂપમાં આવે છે. હવે એક નાનો ટોપિક લઈ લઈએ, વ્યાજ મુદલ. જે એક ટોપિક થોડું રહી ગયું. વ્યાજનો દર આર સંજ્ઞાથી દર્શાવવામાં આવે છે. વ્યાજ મુદલ, વ્યાજ વત્તા મુદલ એટલે વ્યાજ મુદલ. જેમ પાંચ હજાર રૂપિયા હતા એને આપણે મુદલ કીધું, પાંચસો રૂપિયા વ્યાજ મળ્યું, બંનેનો સરવાળો વ્યાજ, વ્યાજ વત્તા મુદલ એટલે વ્યાજ મુદલ. આ પંચાવનસો રૂપિયા જે થયા એ વ્યાજ મુદલ. હવે આગળ જઈએ. સાદા વ્યાજનું સૂત્ર. સાદા વ્યાજનું સૂત્ર આઈ બરાબર પીઆર એન ના છેદમાં સો, જ્યાં આઈ બરાબર વ્યાજ, પી બરાબર મુદલ, આર બરાબર વ્યાજનો દર દર એન બરાબર મુદત. આટલી વસ્તુ આપેલી હોય. આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો. સાદા વ્યાજનું સૂત્ર આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો ક્યારે ઉપયોગ કરવામાં આવે? જ્યારે સાદા વ્યાજની ગણતરી કરવાની હોય ત્યારે. જ્યાં મુદલ આપેલું હોય છે, એટલે કે કોઈ એક રકમ આપેલી હોય કે દસ હજાર, બાર હજાર, પાંચ હજારનું આર બરાબર એટલા ટકાના દરે, એન એટલે કે મુદત, એટલા વર્ષે સાદું વ્યાજ શોધો. આ સાદું વ્યાજ શોધી શકાય. હવે માની લો કે વ્યાજ આપેલું હોય તો તો મુદલ શોધી શકાય, આર આર અને એન પણ શોધી શકાય. જુઓ, આઈ બરાબર પીઆર એન ના છેદમાં સો.
આર શોધવા માટેનું સૂત્ર શું થઈ જાય? R is equal to I multiply by hundred upon P N. P શોધી શકાય. પી માટે P is equal to I multiply by hundred upon R N. N મુદત પણ શોધી શકાય. N is equal to I multiply by hundred upon P R. એટલે કે આ સૂત્રને આપણે અલગ કરી દીધું કે વ્યાજ આપેલું છે તો પીઆરએન, માની લો વ્યાજ શોધવાનું કીધું છે તો પી, આર અને એન ત્રણેય વસ્તુની જરૂર પડે. હવે મુદલ શોધવાનું કીધું છે તો વ્યાજ આપેલું હશે, વ્યાજનો દર આપેલો હશે અને મુદત આપેલી હશે. હવે વ્યાજનો દર શોધવાનો કે તો વ્યાજ આપેલું હશે, મુદલ આપેલું હશે અને મુદત હશે. હવે મુદત શોધવાનું કે તો વ્યાજ આપેલું હશે, મુદલ આપેલું હશે અને આર આપેલું હશે. એ ત્રણેયના અલગ અલગ સૂત્ર છે. હવે આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો એ કેવી રીતે આવ્યું એના વિશે ચર્ચા કરી લઈએ. માની લો કે પાંચ હજાર રૂપિયા છે, એક વર્ષ દસ ટકા, તો પાંચ હજારના દસ ટકા એટલે કેટલા થાય? પાંચસો. એક વર્ષ માટે એટલે એને એક વડે ગુણવાના, ગુણ્યા એક એટલે કેટલા થઈ જશે? પાંચસો. અહીંયા શું કર્યું આપણે? તો કે પાંચ હજાર રૂપિયા લીધા, ગુણ્યા દસ ટકા લીધા, વર્ષ કેટલા છે? એક છે, બે હોય તો બે લઈ લેવાના, અને ટકાવારી દૂર કરવા માટે નીચે સોથી ભાંગી નાખ્યા. તો આ શું થઈ ગયું? પાંચ હજાર બરાબર પી લખી શકાય, દસ ટકા બરાબર આર લખી શકાય, અને બે વર્ષ અથવા તો અહીંયા એક લીધું હતું એટલે એક વર્ષ માટે એન લખી શકાય અને છેદમાં સો. જે સાદા વ્યાજનું સૂત્ર બની ગયું આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો. હવે એક્ઝામ્પલ લઈ લઈએ. રૂપિયા પંચાવનસો નું આઠ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. તો આપણે પેલા આપેલું શું છે? તો કે મુદલ આપેલું છે પંચાવનસો પી, આઠ ટકા એટલે કે આર આપેલ છે, ત્રણ વર્ષ મુદત આપેલી છે એન, અને શોધવાનું શું છે? વ્યાજ આઈ અને વ્યાજ મુદલ એ એટલે કે આઈ પ્લસ પી. આ વસ્તુ શોધવાની છે. તો આપણી પાસે સાદા વ્યાજનું સૂત્ર છે, સાદું વ્યાજ બરાબર આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો.
પી કેટલું છે? પંચાવનસો ગુણ્યા આર આઠ ટકા, એન ત્રણ છેદમાં સો, પંચાવન ગુણ્યા ચોવીસ, સાઈડમાં કરી લઈએ, એક હજાર ત્રણસો વીસ. એક હજાર ત્રણસો વીસ રૂપિયા સાદું વ્યાજ આ આવેલું છે. આ આવી ગયું સાદું વ્યાજ. હવે વાત કરી છે વ્યાજ મુદલની પણ, બરાબર વ્યાજ વત્તા મુદ્દલ. વ્યાજ કેટલું આવ્યું? એક હજાર ત્રણસો વીસ પ્લસ મુદલ કેટલું છે? પંચાવનસો ઇક્વલ ટુ છ આઠ ટુ ઝીરો, છ હજાર આઠસો ને વીસ રૂપિયા વ્યાજ મુદલ થયું. એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા એનું વ્યાજ થયું. કોઈ એક રકમ દસ ટકા લેખે કેટલા વર્ષે બમણી થાય? અહીંયા નથી આપણને પી આપેલો, નથી એન આપેલો, આર આપેલો છે દસ ટકા, નથી મુદલ આપેલું હશે, નથી મુદત આપેલી. ખાલી એટલું કીધું છે કોઈ એક રકમ દસ ટકા લેખે કેટલા વર્ષે બમણી થાય. આપણી પાસે શું માંગ્યું છે? મુદત માંગી છે. જવાબમાં મુદત શોધવાની છે. મુદત એટલે કે એન શોધવાનો છે. કોઈ એક રકમ દસ ટકા લેખે કેટલા વર્ષે બમણી થાય? કોઈ એક રકમ એટલે એની વાત કરે છે, મુદલની વાત કરે છે, પી ની વાત કરે છે. અને કેટલા વર્ષે બમણી થાય એટલે બમણી થઈને જે રકમ આવશે એ શું છે? વ્યાજ મુદલ. એ કોઈ એક રકમ એટલે કે મુદલ દસ ટકા લેખે કેટલા વર્ષે બમણી થાય, એટલે કે ડબલ થઈને આવશે. કોઈ એક રકમ આપણે બેંકમાં રાખી છે, એનો વ્યાજનો દર દસ ટકા છે, તો કેટલા વર્ષે એ પાંચ હજાર રાખ્યા હોય તો દસ હજાર થઈ જાય. એના માટે શું કરશું? તો કે સાદી અને સિમ્પલ ભાષામાં આપણે જોઈએ સમજવા માટે, તો કે પાંચ હજાર રૂપિયા લઈ લઈએ. તો શું કીધું? દસ ટકા દર છે, દસ ટકા એનો દર છે. વર્ષ આપણને ખબર નથી, તો પેલું વર્ષ અહીંયા લઈએ. એક વર્ષ, એક વર્ષે એનું વ્યાજ કેટલું મળશે? પાંચસો રૂપિયા. તો અહીંયા વ્યાજ મુદલ કેટલું થઈ જશે જમા? પંચાવનસો. બીજા વર્ષે પંચાવનસો છે, પાછા પાંચસો આવશે એટલે છ હજાર થઈ જશે. સાદા વ્યાજમાં જેટલા વર્ષ આગળ જશે એમાં માત્ર પાંચસો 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 રૂપિયા દર વર્ષે એડ કરવામાં આવશે. તો અહીંયા છ હજાર થઈ ગયા, પાંચસો ઉમેરા પંચાવનસો થઈ ગયા, છ હજાર થઈ ગયા બીજા વર્ષે. ત્રીજા વર્ષે કેટલા થઈ જશે? પાસઠસો. ચોથા વર્ષે સાત હજાર, પાંચમા વર્ષે સાત હજાર પાંચસો, આઠમા વર્ષે આઠ હજાર, નવમું આઠ પાંચસો, દસમું નવ હજાર. પ્રથમ વર્ષે પંચાવનસો થશે, બીજા વર્ષે છ હજાર થશે, છ હજાર પાંચસો થશે, ચોથા વર્ષે સાત હજાર, પાંચમા વર્ષે સાત હજાર પાંચસો, સોરી છઠ્ઠા વર્ષે આઠ હજાર, સાતમા વર્ષે પંચ્યાસીસો, આઠમા વર્ષે નવ હજાર, નવમા વર્ષે નવ પાંચસો અને દસમા વર્ષે દસ હજાર. એટલે કે ડબલ થઈ ગઈ. તો જવાબમાં આવશે દસ. દસ વર્ષ. આ સામાન્ય ગણતરી થઈ છે આપણે કે દર વર્ષે પાંચસો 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 નો વધારો કરતા જતા દસ હજાર રૂપિયા કેટલા વર્ષે થયા? દસ વર્ષે. હવે જો આની આમ ગણતરી ન કરવી હોય તો આપણે સૂત્ર મુજબ જઈએ. કોઈ એક રકમ ધારી લઈએ, માનો કે સો રૂપિયા મુદલ તરીકે લઈએ. મુદલ પી બરાબર સો રૂપિયા છે, તો વ્યાજ મુદલ કેટલું થઈ જશે? ડબલ. અહીંયા કીધું એક રકમ છે સો રૂપિયા, કેટલા વર્ષે બમણી થશે, તો આપણે વ્યાજ મુદલ ડબલ લઈ લઈએ એટલે બસો રૂપિયા થઈ જશે. તો વ્યાજ કેટલું થઈ જશે? બસો ઓછા સો બરાબર સો રૂપિયા વ્યાજ થઈ ગયું. આઈ બરાબર સો રૂપિયા થઈ ગયું. પી બરાબર કેટલું છે? સો રૂપિયા. પી અને આઈ મળી ગયું. ટકાવારી દસ આપેલ છે. આર બરાબર દસ ટકા. શોધવાનું એન છે. સૂત્રમાં કિંમત મૂકી દઈએ. આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું આપેલું છે? સો રૂપિયા. પી બરાબર સો, આર દસ ટકા, એન આપણે શોધવાના છે, છેદમાં સો. આ સો કેન્સલ, આ સો કેન્સલ. અહીંયા ગુણાકારમાં છે દસ, અહીંયા આવશે તો ભાગાકારમાં, સોના છેદમાં દસ બરાબર એન. તેથી એન બરાબર દસ જવાબ આવે. અને આ એન છે મુદત એ દિવસોમાં હોય વર્ષોમાં હોય, માટે અહીંયા વર્ષ આવશે. જવાબમાં વર્ષ માંગેલું છે. કોઈ રકમ પાંચ વર્ષમાં બમણી થાય છે તો ચાર ગણી કેટલા વર્ષમાં થાય? અહીંયા શું આપેલું છે? ખાલી મુદત આપેલી છે પાંચ વર્ષ. કોઈ રકમ શું છે એ આપણને ખ્યાલ નથી, માટે મુદલ બરાબર આપણે સો રૂપિયા લઈ લઈએ. હવે શું કીધું છે? પાંચ વર્ષમાં બમણી થઈ જાય એટલે કે વ્યાજ મુદલ બસો લઈ લઈએ, તેથી વ્યાજ કેટલું થઈ જશે? સો રૂપિયા. ને વર્ષ આપી દીધા છે, મુદત આપી છે પાંચ વર્ષ, તો અહીંયા આપણને ટકાવારી મળી જાય, વ્યાજનો દર મળી જાય. તો વ્યાજનો દર માટે સૂત્ર મૂકીએ, આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું થયું? સો રૂપિયા. મુદલ કેટલું છે? સો રૂપિયા. આર શોધવાના છે, એન બરાબર પાંચ વર્ષ, છેદમાં સો. સો કેન્સલ, સો કેન્સલ. આર બરાબર સોના છેદમાં પાંચ is equal to વીસ ટકા. હવે આપણને વ્યાજનો દર મળી ગયો છે વીસ ટકા. તો અહીંયા વાત કરી છે ચાર ગણી ક્યારે થાય? રૂપિયા સો મુદલ પી બરાબર સો છે અને ચાર ગણીની વાત કરી છે એટલે વ્યાજ મુદલ કેટલું થઈ જશે? ચાર ગણું ચારસો. તો વ્યાજ કેટલું થઈ જશે? વ્યાજ મુદલમાંથી વ્યાજ મુદલ બાદ કરતા મુદલ મળી જાય. ચારસો ઓછા સો એટલે કે ત્રણસો રૂપિયા વ્યાજ થઈ જશે. અને ટકાવારી આપણને મળી ગઈ છે કેટલા ટકાના દરે, એટલે કે આર બરાબર વીસ ટકાના દરે. તો શોધવાનું આપણે છે એન વર્ષ, કેટલા વર્ષે ચાર ગણી થાય. આ રકમ સૂત્રમાં મૂકી દે, આઈ બરાબર પી આર એન ના છેદમાં સો. વ્યાજ કેટલું છે? ત્રણસો રૂપિયા.
મુદ્દલ કેટલું છે? સો રૂપિયા. રેટ ઓફ ઇન્ટરેસ્ટ વીસ ટકા ગુણ્યા એન શોધવાનું છે અપન સો. સો સો કેન્સલ, એક મુદ્દો અહીંયા ગયો, એક મુદ્દો અહીંયા ગયો. એન is equal to ત્રીસના છેદમાં બે બરાબર પંદર ટકા જવાબ. એટલે કે પંદર ટકાના, સોરી, ટકાની વર્ષ, પંદર વર્ષ જવાબ વર્ષમાં માંગ્યો છે. એન બરાબર મુદત જે સમયમાં હોય. એટલે કે કોઈ એક રકમ પાંચ વર્ષમાં બમણી થાય તો એ ચાર ગણી કેટલા વર્ષે થાય? પંદર વર્ષે થાય.